નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. મોદીને તારીફ અને ભારતને ટેરિફની ટ્રમ્પની ભેટ. મેક્સિકોના પ્રથમ બંધારણમાં નોર્થ અમેરિકાને મેક્સિકન અમેરિકા કહ્યું છે. મેક્સિકોની ગૂગલને ચીમકી, મેપ પર ગલ્ફ ઓફ મેક્સિકો નામ બદલ્યું તો દાવો કરાશે. ખેડૂતો અને કેન્દ્ર વચ્ચેની બેઠક અનિર્ણિત, 22 ફેબ્રુઆરીએ ફરીથી ચર્ચા કરશે. વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળાવડો મહાકુંભમાં 50 કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર સ્નાન કર્યું. પાર્કિંગ સમસ્યાથી લોકોને હેરાન, કોઠી કચેરી કમ્પાઉન્ડમાં ભંગાર સરકારી વાહનોનો ખડકલો. 16 દિવસમાં મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 24,000થી વધુ મિલકતો સીલ કરાઈ. શહેરમાં છેલ્લા 14 દિવસમાં ચોરોએ માઝા મૂકી પોલીસની આબરૂના લીરા ઉડ્યા. કમાટીબાગના ઝૂમાં 4 સફેદ કાળિયારનું આગમન. પહેલી વખત સીસીટીવી ફરજિયાત, 10 કેન્દ્રો ખાતે 8,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આયુષ્માનના પરફોર્મન્સ સાથે ડબ્લ્યુપીએલનો પ્રારંભ, Gujarat ગાર્ડનરના ભરોસે કહ્યું, આરસીબીએ ટીમ વર્કથી માત આપી. ભારત અમેરિકા 1 અને 1 11 નવી ટ્રેડ ડીલથી વેપાર વધીને બમણો થશે, મોદીએ કહ્યું. સોના ચાંદીમાં 45 દિવસમાં જ 13% રિટર્ન મળ્યું, જે સેન્સેક્સથી 16% વધુ. દિલ્હી ભાજપ સરકાર 19 કે 20 ફેબ્રુઆરીએ શપથ લઈ શકે છે. મહારાષ્ટ્રમાં નવા અપરાધિક કાયદા 6 મહિનામાં લાગુ થશે. પરીક્ષાના ટાઈમે મગફળી, કેળા અને ભાતથી તણાવમાં રાહત થશે. કોફી, એનર્જી ડ્રિંક્સને બદલે બીટનો જ્યુસ પીઓ, જંક ફૂડ ટાળો. ખેડૂતોની આવકને બમણી કરવા રાજ્ય સરકાર કૃષિ સાયન્ટિસ્ટને લેબોરેટરી વાનમાં ગામડે ગામડે દોડાવશે. રાજકીય બેકગ્રાઉન્ડ ન હોય તેવા 1 લાખ રાજકારણીઓ બહાર પડશે. નેતા તૈયાર કરવા Gujarat સરકાર શાળા બનાવશે. શોર્ટ ટર્મ કોર્સ પછી સીધી એન્ટ્રી. મચ્છીપીઠમાં રેડિયમ ગેંગનો આતંક, યુવકો પર હુમલો, મહિલાઓના વાળ ખેંચી ઘરેણા લૂંટ્યા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મોદી ટ્રમ્પ સમિટ પછી ભારત અમેરિકાના સંબંધોમાં નવો અધ્યાય શરૂ. મોદીનું નવું સૂત્ર MAGA plus MIGA equal mega. 5 વર્ષમાં દ્વિપક્ષી વેપાર બમણો કરીને 500 અબજ ડોલરનો કરવાનું ભારત અમેરિકાનું લક્ષ્ય. આજે અમેરિકાથી 119 ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને લઈને બીજું વિમાન અમૃતસર ઉતરશે, તેમાં Gujarat ના 8. મુંબઈ હુમલાના આરોપી તહવ્વુર રાણાનું ભારતને પ્રત્યાર્પણ કરવાને અમેરિકાની મંજૂરી.
ધારાસભ્ય યોગેશ પટેલની શિવજી કી સવારી માટે રૂપિયા 1 કરોડની ગ્રાન્ટ મુલતવી. આરોપી મોહસીને પોતાની ઓળખ મનોજ સોની તરીકે આપી મહિલા સાથે લગ્ન કર્યા. મહિલા બે સંતાનોને મુસ્લિમ ધર્મ અપનાવવા દબાણ કરનાર મોહસિન પઠાણની ધરપકડ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મોદીએ કહ્યું, 2030 સુધીમાં ભારત અમેરિકા વેપાર બમણો કરીશું. ટ્રમ્પે કહ્યું, પીએમ મોદી મારા કરતા વધારે સારા નેગોશિએટર છે. સુપ્રીમ કોર્ટે કહ્યું, મની લોન્ડરિંગ દેશની અખંડિતતાને અસર કરે છે. મની લોન્ડરિંગ ગંભીર ગુનો, વ્યક્તિ રાષ્ટ્રહિતની અવગણના કરે છે, સુપ્રીમે કહ્યું. ચૂંટણી પંચના નવા સીઈસીની પસંદગી નરેન્દ્ર મોદી અને રાહુલ ગાંધી કરશે. મહાકુંભથી ઉત્તર પ્રદેશ સરકારને રૂપિયા 3 લાખ કરોડનો નફો થશે. સ્મોલ કેપ અને મિડ કેપ ઇન્ડેક્સ 3 ટકાથી વધુ તૂટી, રોકાણકારો રાતા પાણીએ રોયા. ધારાસભ્યોથી પણ સર્વોપરી સ્થાયી સમિતિએ સિનિયર નેતાઓને ઘૂંટણીએ પાડવા તખતો ઘડ્યો. ટિકિટ હોવા છતાં પહેલી મેચમાં જ પ્રવેશ ન મળતા પ્રેક્ષકો ઉશ્કેરાયા, હલ્લાબોલ કર્યો. ડબ્લ્યુપીએલની કોટંબી સ્ટેડિયમમાં પ્રથમ મેચમાં જ ગેરવ્યવસ્થાના દ્રશ્યો. આજથી સીબીએસઈની ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાનો પ્રારંભ. Vadodara માં 9 કેન્દ્ર પર સીબીએસઈની પરીક્ષા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મોદી ટ્રમ્પ મંત્રણા, બંને દેશો 2030 સુધીમાં દ્વિપક્ષી વેપાર વધારીને 500 અબજ ડોલર સુધી લાવવા સંમત. ડિફેન્સ મિશન 500 ટેકનોલોજી ક્ષેત્રે સહયોગ. રશિયન ડ્રોન્સે ચર્નોબિલ રિએક્ટર પર હુમલો કરતા ગભરાટ. જળ સંચયની વાતો વચ્ચે તળાવમાં બિલ્ડિંગ વેસ્ટ ઠલવાયો. સેવાસીમાં અર્થ સોમનાથ સ્કીમની બાજુમાં આવેલા તળાવનું પુરાણ. સયાજીબાગ પ્રાણી સંગ્રહાલયને 4 સફેદ કાળિયાર હરણ મળ્યા. આજથી ધોરણ 10 અને ધોરણ 12ના સેન્ટ્રલ બોર્ડના વિદ્યાર્થીઓની પરીક્ષા શરૂ થશે. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રેડથી લઈને ટેરરિઝમ સુધી ડોનાલ્ડ ટ્રમ્પની અનેક મોટી જાહેરાતો. દિલ્હી ચૂંટણી પરિણામો જેવી રાજકીય દુર્ઘટના પશ્ચિમ બંગાળમાં પુનરાવર્તિત ન થાય, અભિષેક બેનર્જીએ કહ્યું. જર્મનીના એક શહેરમાં ભીડ પર કાર ઘૂસી ગઈ, 28 લોકોને કચડી નાખ્યા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું દિશાહીન બજેટ, સેવા સ્તર ઘટ્યું, ભ્રષ્ટાચાર વધ્યો હોવાના આક્ષેપ. સુરતમાં બની હૃદયકંપી ઘટના, 3 લોકોએ ઘરમાં ઘૂસીને મહિલા પર દુષ્કર્મ આચર્યું. વ્યાજખોરના ત્રાસથી યુવકે ફિનાઇલ ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો. ઈસનપુરમાં સરકારી જમીનમાં શાળા ઊભી કરી દેવામાં આવતા નોટિસ. અંબાજીમાં કરોડો રૂપિયાનું સફાઈ ટેન્ડર લઈ સફાઈ કામમાં વેઠ વાળતી Western Services Private Limited company. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.